ન્યાય યાત્રા રાજીવ ગાંધી ની હત્યા બાદ નિર્દોષ શીખ પરિવારો એના પર થયેલો અન્યાય અંગે મને લાગે છે કે કોંગ્રેસે યાત્રા કાઢવી જોઈએ કોંગ્રેસે મધ્યપ્રદેશમાં ભોપાલમાં કાંડ એમાં જે લોકો પીડિત પરિવારો હજી દુઃખી છે કેટલા લોકોએ જીવ ગુમાવ્યા આ પરિવારો માટે કોંગ્રેસે ન્યાયયાત્રા કાઢવી જોઈએ ખરેખર તો કોંગ્રેસ ન્યાયયાત્રાનો શબ્દ વાપરી શકે એમ નથી એમને તો પ્રાયશ્ચિત યાત્રા જ કાઢવી પડે એટલા માટે કે કુલ મળીને પંચોતેર વર્ષમાંથી પંચાવનથી સાઠ વર્ષ જેમણે દેશ ઉપર રાજ કર્યું અને જેમને બાર લાખ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે બે હજાર ચૌદમાં પ્રજાએ તગડી મૂક્યા છેલ્લા સત્યાવીસ વર્ષથી ગુજરાતની પ્રજાએ જેમને જાકારો આપ્યો છે પ્રજા સ્વીકારતી નથી છેલ્લી ધારાસભાની ચૂંટણીમાં બે હજાર બાવીસમાં એકસો ને છપ્પન સીટ ગુજરાતની પ્રજાએ ભારતીય જનતા પક્ષને આપી ત્યારે કોંગ્રેસ મગર આંસુ સારવાના બંધ કરે કોંગ્રેસને ખરેખર તો કમળો થયો છે બધું પીળું દેખાય છે અને મને લાગે છે કે કોંગ્રેસના લોકોએ પોતે કરેલા પાપો માટે પ્રાયચિત યાત્રાઓ કાઢવી જોઈએ અને એ જેટલી કાઢે એટલી ઓછી છે

અને તમે આવી વાત કરો છો મને લાગે છે તો પીડિત પરિવારો ઉપર કોંગ્રેસે એક પ્રકારનું આમ કહી શકીએ કે લાંછન લગાડવાની વાત કરી છે અરે ભાઈ તમે પીડિત પરિવારો માટે વાત કરો છો તો આવી વાત કરવી વ્યાજબી છે મને લાગે છે કે આ તો પૈડા પર પાટો મારવાના છે પરિવારો દુઃખમાં છે વેદનામાં છે અને કોંગ્રેસના લોકો આવી વાત કરે એ શરમજનક વાત છે કોંગ્રેસને શોભા દેતું કોંગ્રેસે ખરેખર આ શબ્દ વાપરવા માટે પ્રાય કરવું પડે કે ટિકિટની વાત કરો છો તમે અરે તમે ન્યાયયાત્રાની વાત કરો છો તમે કોંગ્રેસના અગ્રણી શક્તિસિંહ આના માટે માન્ય મુખ્યમંત્રીને મહિલા પણ પણ ભારતીય જનતા પક્ષના અગ્રણીઓ સાથે કોંગ્રેસના અગ્રણીઓ બેઠક કરી ફક્ત ને ફક્ત તમે સરકારને બોડી લગાડવા માટે તમે ન્યાયયાત્રાનું નિન્ડપ કરો છો જો તમારે ન્યાયયાત્રા કાઢવી હોય તો મેં અગાઉ પણ કહ્યું કે તમે કરેલા પાપો માટે પ્રાચ્ચિત યાત્રા કાઢો તમારા મોઢામાં ન્યાય સોંપતો નથી સૌરાષ્ટ્રની પ્રજાએ અગાઉ ભૂતકાળમાં કોંગ્રેસના હાથે ખૂબ અન્યાય વેઠો છે આજે પોરબંદરમાં જેલ બંધ કરી દેવી પડે પોરબંદરમાં ગુંડાગીરીનું રાજ હોય સુરતની વાત કરીએ તો સુરતમાં મોહમ્મદ સુરતી હોય અમદાવાદમાં લતીફ હોય કચ્છમાં ઇબલા શેઠ હોય કેટલા ધારાસભ્યો ની હત્યા થઈ કોંગ્રેસના રાજમાં કોંગ્રેસે તો અધિકાર જ નથી કોંગ્રેસે યાત્રામાં ભાજપ ના ભ્રષ્ટાચાર નો ગળો રાખવો છે ભ્રષ્ટાચારનો નો અરે ભાઈ કોંગ્રેસના ભ્રષ્ટાચારનો ભ્રષ્ટાચાર ગળો તો પ્રજાએ બે હજાર ચૌદમાં ફોડી નાખ્યો આ ત્રીજી વાર નરેન્દ્રભાઈ આવ્યા આ વખતે રાહુલ ગાંધી ની યાત્રાનો ગળો ફૂટી ગયો તમે જોવો ફરીથી ત્રીજી વાર ભારતની પ્રજા એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ને વડાપ્રધાન પદે નરેન્દ્રભાઈ નામે મત આપ્યા કોંગ્રેસ ને નથી આપ્યા એટલે કોંગ્રેસ નો ગળો એક કહી શકીએ કે કોંગ્રેસનો ઘોડો ગુજરાતની પ્રજાએ છેલ્લા સત્યાવીસ વર્ષથી દરેક ચૂંટણીમાં કોંગ્રેસનો પાપનો ઘોડો ફોડતી આવે છે એ મહાનગરપાલિકાની ચૂંટણી હોય જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કોંગ્રેસના પાપનો ઘોડો હર હંમેશ પ્રજા ફોડતી આવી છે અને કોંગ્રેસના લોકો એ જોઈને હતાશ નાસીપા નિરાશ્યા છે અને આવી યાત્રાઓ કાઢે અરે આ તો ખરેખર મગરમચના હાથ વાત છે જેને કમળો જ્યો હોય એટલે દરેક વસ્તુ પીડી રહ્યા છે ગુજરાતનો વિકાસ ભારતનો વિકાસ સમગ્ર વિશ્વ ભારત આસપાસના દેશોમાં અરાજકતા છે ત્યારે ભારત એક મજબૂત અને સ્થિર શાસન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સલામત છે ગુજરાત સલામત છે ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ થઈ રહ્યો છે ગુજરાતમાં શાંતિ છે રમખાણો નથી ઉરડો નથી ત્યારે મને લાગે છે કે કોંગ્રેસ પોતાના પાપોના પ્રાચીનમાંથી યાત્રાઓ કાઢે તો એ ગુજરાતની પ્રજાના હિતમાં રહેશે